નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya, Khedut krushi mall મોઢુકા વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત એક યુવાન ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. ત્યારે આજે આપણે વાત કરી છે જીરુના પાકની અંદર જે ખેડૂત મિત્રો જે છેલ્લો સ્ટેજ જે છે, શરૂઆતથી મહેનત ઘણી બધી દવાઓ છાંટે અને ખેડૂત મિત્રો મહેનત કરતા હોય છે અને જે છેલ્લો સ્ટેજ હોય છે એટલે કે જે દાણા ઉપાડવાના પંદરથી વીસ દિવસની વાર હોય છે અને જે એ સ્ટેજે આપણે દવા છાંટવાનો સુકાતો હોય એના કારણે આપણે ઘણા બધા ઉત્પાદન ઓછું આવતું હોય છે. તો એક એ યુવાન ખેડૂત મિત્રની મુલાકાત આવે છે કે પોતે જીરુના પાકની અંદર દાણો વજનદાર, ભરાવદાર અને ક્વોલિટીવાળો બનાવવા માટે એઓએ પોતાના પાકની અંદર બે કંપનીની પ્રોડક્ટો યુઝ કરેલી છે. તો વધારે માહિતી ખેડૂત મિત્રોનો પરિચય લઈ અને એમને જ એના મુખેથી જ આપણે રિઝલ્ટ વધારે સાંભળીએ કે તેઓને આમાં કેવું રિઝલ્ટ મળેલું છે. પહેલાં અમારા અન્ય દર્શક મિત્રોને તમારું નામ અને ગામ જણાવો.
મારું નામ તાવિયા દિનેશભાઈ ભનાભાઈ, ગામ મોઢુકા, તાલુકો વિસિયા, જિલ્લો રાજકોટ.
હવે આપણે આ તમારા જીરુના પાકની અંદર અત્યારે આમ જોઈએ તો જીરુનો પાક હવે અઠવાડિયા અઠવાડિયા દિવસની અંદર ઉપાડવા ઉપર છે, બરોબર?
હા,
અને જે તમે અઠવાડિયાની પહેલા તમે કઈ બે પ્રોડક્ટો છાંટી હતી કે જેનાથી તમને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું કે જેવો બીજા ખેડૂત મિત્રોને પણ આ વસ્તુ કરવી જોઈએ?
આમ તો કલ્પેશભાઈ, અઠવાડિયા પહેલાં મેં તમારા જ એગ્રોમાંથી ખરીદેલી બે પ્રોડક્ટ, જે એફએમસીનું ફ્યુરેગો લેજેન્ડ કંપનીનું અને પ્રોજીપ એસઆઈ કંપનીનું, આ બે પ્રોડક્ટ અઠવાડિયા પહેલાં સ્પ્રે કરેલો અને એનું રિઝલ્ટ પણ મને ખૂબ સારું છે, એ મળેલું છે. અને દાણો પણ ભરાવદાર, વજનમાં અને આમ ગણીએ તો એકદમ વ્યવસ્થિત, જે સ્થિતિએ દાણો જોઈએ એ સ્થિતિએ જીરાનો દાણો છે આ બે પ્રોડક્ટ છાંટવાથી એ બંધાયેલો છે.
હવે આમ જોઈએ તો બીજાના જીરું અને આપણા જીરુની અંદર જોતા જે દાણો બગડવાના જે પ્રશ્નો હતા એ કે એમાં કેવું છે અત્યારે?
આમ તો બીજાના જીરુની મુલાકાત લીધી અને બીજાના જીરું જોયા, પણ એણે કદાચ આ પ્રોડક્ટનો સ્પ્રે નહીં કરેલો હોય તો એમાં અને મારા જીરુમાં જે દાણાનું છે એમાં આમ ગણીએ તો ચાલીસ પચાસ ટકા છે ડિફરન્સ જોવા મળે છે.
ટૂંકમાં દાણાની જે ક્વોલિટી છે એ એકદમ સારી થઈ ગઈ છે અને ટૂંકમાં કહીએ કે તો ઉત્પાદન પણ આપણે જે આ પ્રોડક્ટ વાપરવા પહેલાં એનાથી આપણને ઘણું બધું સારું મળે છે.
હા હા ઓકે, એમાં જે વસ્તુ વાપરી છે એનું રિઝલ્ટ મને દેખાણું છે.
હવે સાહેબ, આપણે જે આપણે તમે જ્યારે સિંગનું વાવેતર કરેલું ને ત્યારે પણ તમે આ વસ્તુ વાપરી તો સિંગમાં તમને ક્યારે કેવું રિઝલ્ટ હતું?
નહીં કલ્પેશભાઈ, સિંગની અંદર પણ આમ જોઈએ તો ત્યારે લગભગ મેં આના બે સ્પ્રે કરેલા અને સિંગમાં પણ કમ્પ્લીટ રિઝલ્ટ મળ્યું. ઉતારો પણ મારે પિસ્તાલીસનો ઉતારો હતો. હા, પિસ્તાલીસનો ઉતારો હતો, બે મણનું વાવેતર હતું, મારે પચાસ મણ સિંગ છે ઉતરી, એટલે રિઝલ્ટ બહુ સરસ મળ્યું છે.
પિસ્તાલીસનો ઉતારો હતો. હમ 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 જોયું ને ખેડૂત મિત્રો, આપણે પણ આના પહેલા એક વીડિયો બનાવેલો અને એની અંદર પણ મેં આપણે તમને જે આ બે પ્રોડક્ટની ભલામણ કરી કે સુમિટોમો સુમિટોમો કંપનીનું પ્રોજીબ ઇઝી અને એફએમસી કંપનીનું આ ફ્યુરાગ્રો લિજેન્ડ જે આવે છે, જે ચાર ગ્રામ પ્રતિ પંપની અંદર આપવાનું પાઉચ છે અને જ્યાં પ્રોજીબ ઇઝી આવે છે એ બાર પોઈન્ટ પાંચ ગ્રામનું પાઉચ આવે છે, એના દસ પંપ કરી અને પોતાના પાકની અંદર જે ખેડૂત મિત્રોએ જીરુનો પાક કરેલો છે તો એક વખત જે ઉપાડવાના પંદરથી વીસ દિવસની જે ખેડૂત મિત્રોને વાર છે એ લોકો પોતાના પાકને જીરુના પાકની અંદર જરૂરથી એક છંટકાવવાનો લેવો, જેનાથી જે દાણો છે એકદમ ખૂબ સારો રહેશે. અને આપણે આના પહેલાં વીડિયો બનાવીએ એની અંદર પણ આની આની ફૂલ ડિટેલ આપણે આપી હતી અને સાહેબ આપણે ખેડૂત મિત્ર છે એની સાથે પણ મુલાકાત કરી અને આપણે ખુદ રિઝલ્ટ જોયેલું છે. તો તમારા પણ જો ખેડૂત મિત્રો આ રીતનું જે જીરુનો ઉપાડવાના પંદરથી વીસ દિવસની વાર છે તો પોતાના પાકની અંદર જરૂરથી આની ટ્રાય લેજો અને ખૂબ સારા રિઝલ્ટો પણ આપણને મળેલા છે. તો મિત્રો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરજો, આપણે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી શેર કરજો. આભાર.